અમરેલીથી મોટા સમાચાર આવી રહ્યા છે. અમરેલી લેટરકાંડને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. આરોપી પાયલ ગોટી મીડિયા સામે આવી છે. બનાવટી લેટરકાંડ મામલે પાયલ ગોટીની પ્રતિક્રિયા. જેલ મુક્તિ બાદ તેમના વતન વિઠ્ઠલપુર ખાતે પાયલ ગોટીની પ્રતિક્રિયા. મેં કોઈ ગુનો નથી કર્યો, જણાવ્યું પાટીદાર દીકરી પાયલ ગોટીએ. બનાવટી લેટરની FSL તપાસ થવી જોઈએ, પાયલ ગોટીનો માગણી. FSL તપાસમાં લેટરનું સત્ય બહાર આવી જશે. પોલીસે માર માર્યો હોવાનો પાયલ ગોટીનો આરોપ. મોટા સમાચાર. કૌશિક વેકરિયાને પત્ર લખી પાયલે કરી ન્યાયની માગ. મારે રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી, મારું જાહેરમાં અપમાન થયું છે, પાયલ ગોટીનો સ્પષ્ટ આરોપ. મારું જાહેરમાં અપમાન થયું છે. લેટરકાંડ મામલે પાયલ ગોટી મીડિયા સમક્ષ આવી. બનાવટી લેટરકાંડ મામલે પાયલ ગોટીની મહત્વની પ્રતિક્રિયા. જેલ મુક્તિ બાદ તેમના વતન વિઠ્ઠલપુર ખાતે પાયલ ગોટીએ આપી પ્રતિક્રિયા. મેં કોઈ ગુનો નથી કર્યો.
જેલમુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી, મજબૂત, કે હું બોલી શકું. એના માટે મને વિચારવાનો ટાઈમ, મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને, કેમ કે આજ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી. FSLમાં તપાસ કરાવી લ્યો, જે છે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ, પછી 10 વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય ઘરનું એ બધી એ વાત કરતા હતા, અને પછી અમે લોકો બધા સૂઈ ગયા. અને સૂઈ ગયા પછી રાત્રે 12 વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો. એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ. મને એમ હતું કે ગામનું કોઈ હશે, કંઈક થયું હોય એટલે બોલાવતા હશે એમ, એવી રીતે. તો પપ્પા ઉઠીને બહાર આવ્યા, એણે ડેલી ખોલી અને પછી પોલીસવાળા 3 જેન્ટ્સ અને 2 લેડીઝ આવ્યા હતા. એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું. તો પપ્પાએ કીધું સૂતા છે, એ કે જગાડો એને. પછી મને જગાડી પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો, એ કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે, તમને સવારે મૂકી જાય. મોટા ભાઈ કૌશિકભાઈ વેકરિયાની આ આખી ઘટના બની એનો મેં એક રાતે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને 4 વાગ્યાથી મેં લખ્યો છે 3 પેજ, એ હું એને મોકલવા માગું છું અને તમને પણ આપીશ. પોઈન્ટ તો એવો છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારેય કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય, આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં, એ મેઇન પ્રશ્ન એ જ છે. અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કાંઈ થાય નહીં.